પણ શૂટ લેતા ભૂલી ગયો તો યાર, ખબર નહીં શૂટ લેતા ભૂલી જાય, પણ જમવાનું નથી ભૂલાતું. ટાણું થાય એટલે જમવાનું દબાઈ લઈએ. ફેમિલી, દીપડા એવું લાગે છે કૂતરા પાસે. અમારે દીપડા આવે ને તો ટીટુડી વધારે બોલે અને કૂતરા ભણવા માંડે, ખબર પડી જાય કે ભાઈ આવ્યા ગામમાં, ભાઈ ગામમાં આવ્યા. તો મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં છો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે ટાઈમની વાત કરું તો સાડા ચાર પોણા પાંચ જેવો ટાઈમ થયો છે અને આપણે બે વાગ્યાના કલર કર બે વાગ્યાના જ નહીં પણ અઢી પોણા ત્રણ વાગ્યાના કલર કરવા બેઠા ત્યારે આ એક દરવાજો કમ્પ્લીટ થઈ ગયો અને આ દરવાજામાં જો અહીંયા પહોંચ્યો. કાલે રાતે મેં કલર નહોતો કર્યો કેમ કે થાકી ગયો હતો અને પછી અગિયાર સાડા અગિયાર પોણા બાર જેવો ટાઈમ થઈ ગયો હતો, મોડું થઈ ગયું હતું બહુ. પછી મેં કલર કરવાનું રહેવા દીધું હતું. તો અત્યારે કલર કરી નાખ્યો, એક દરવાજો કમ્પ્લીટ થઈ ગયો. હવે આ બાકી છે, આ થોડોક થયો. તો ચાલો હવે આપણે રંગી નાખીને. તો ફેમિલી, અત્યારે પંદર મિનિટનો બ્રેક લીધો છે. આમાં પણ બ્રેક આવે, નાસ્તો કરવા માટે બ્રેક લીધો છે. અને થિનરવાળા હાથો છે, જે સાબુ ધોવાનું બાકી છે. નિકુંજભાઈ જો ચા લઈને આવે છે. તો નાસ્તામાં તો બહુ મસ્ત છે ને. ફરાળી સેવડો તો આપણે દરરોજ ન હોય. ફરાળી સેવડો છે ને મોટું પેકેટ આવે ને પંચ્યાસી નેવું વાળો આવે ને, એક લઈ આવું, ચાર પાંચ દિવસે હાલે, ખૂટ એટલે પાછું લઈ આવું. તો આ બધા નાસ્તો કરવા બેઠી ગયા. આપણે થિનરવાળા હાથો છે કેમ કે કલર જોડે ને તો પછી થિનર મેં ચોપડ્યું, થિનર ચોપડે તો કલર વહી જાય. તો હવે અરે આ હેન્ડ વોશ દેખાઈશ ને, એનાથી ધોઈ નાખવાનું, વહી જાય. તો હાલો ભાઈ, પેટમાં અત્યારે બુડબુડિયા બોલે છે, નાસ્તો કરી લઈએ ફટાફટ.
તો ફેમિલી કલર થઈ ગયો કમ્પ્લીટ, જો બે દરવાજામાં થઈ ગયો હે ને, મસ્ત લાગ્યો. બાકી હવે ઓ કાલે અસ્તર મારેલો હતો ત્યારે વ્હાઈટ હતો ને અત્યારે મસ્ત કરી નાખ્યા ને, બાકી પ્લેન એકદમ. તો ફેમિલી હવે કલર લાગી ગયો ને તો પીસી ધોઈને બાકી છે, પીસી કલર વાળી છે, કલર થોડોક હોય તો ડબ્બામાં. તો હવે પીસી ધોઈ નાખીએ ને પછી આપણે નીકળવાનું છે વાડીએ, થોડું ઘણું કામ છે ને તો જવાનું છે. તો હાલો તરત પેલા આપણે ફટાફટ પીસી ધોઈ નાખીએ અને નાહી ધોઈ ફ્રેશ જઈએ વાડીએ. ચાલો let's go. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને અત્યારે આપણે નીકળ્યો છે વાડીએ અને મોડું થઈ ગયું, સાડા છ થઈ ગયા. કંઈ ટાણું છે મારું નીકળવાનું? હમણાં કલરમાં ને કલરમાં મારે મોડું થઈ ગયું. એ તો સારું છે ત્રણ વાગે કલર કરવા વળગી ગયો, અઢી પોણા ત્રણ વાગે. ને જો ચાર વાગે લાગી ગયો હોત ને તો મારે રાતના આઠ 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 સાડા આઠ નવ વાગત. તો ચાલો નીકળીએ, ચાલો નહીં તો ચાલો નીકળીએ આપણે વાડીએ જવા માટે. ઇન મીન ને તીન, ચાલો let's go. તો ફેમિલી હવે વાડીએ તો પહોંચી ગયા, પછી વાછડીને રમેડી થોડાક રીલ્સ બિલ્સ બની રીલ્સ બનાવી ને બસ અત્યારે બેઠી. અને અત્યારે અંધારું થઈ ગયું, દિયા થઈ ગયો, સાડા સાત સવા સાત જેવો ટાઈમ થયો છે અત્યારે. અને આપણે હાલ ઓલું રાતનો આટો મારતા આવીએ. ચાલો હું ફેમિલી તમને એક વસ્તુ દેખાડું. એક જ થડમાં ત્રણ વૃક્ષ ઉગ્યા. ક્યાં ક્યાં ખબર? પીપળો, પછી અરીઠી કહીને અરીઠી એવું કંઈક ઝાડવું છે, નામ છે, ને પીપેર. જો હું તમને દેખાડું હે ને, અરી આ છે. અત્યારે અંધારું થઈ ગયું નહીં દેખાય, પણ તમને થડ દેખાડું. થડ અલગ અલગ છે જો એના જરી આ છે ને, અરે એક જ મૂળમાંથી છે ને નીચે એક જ મૂળમાંથી જો તમને આ પીપળો પીપળો છે, આ પીપળો, પછી આ અરીઠી અને અરે આ પીપેર. પીપેર એસ કહે ને એ જે કે તો આ પીપેર ને ત્રણે ત્રણ એક જ થડમાં છે, દેખાય નીચે. આ છે ને મારા દાદાએ વાવી હતી એ ઘણા વર્ષો પહેલાં, અત્યારે મોટું થઈ ગયું એટલે ઘણા વર્ષો એટલે કંઈ ખબર નહીં, સમજો નહીં કે ત્રણ ચાર ત્રણ ચાર નહીં વધારે હોય ત્યારે વાવી હતી ને અત્યારે જે એક જ સ્થળમાં ત્રણે ત્રણ ગઈ. હમણાં મારા દાદાએ કીધું કે મેં છે ને અહીંયા વાવી હતી, તો અત્યારે કવડા મોટા થઈ ગયા જોજે. અને આ બદામડી છે મોટી થઈ છે. તો ફેમિલી અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ. હું વારે ઘડીએ ટાઈમ બહુ બોલું ને, ચાલો કંઈ વાંધો નહીં. તો અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ, સાડા આઠ જ થયા ને? કેટલા થયા? પોણા આઠ.
આઠ વાગ્યા.
કેટલા?
આઠ.
સોરી ભાઈ આઠ વાગ્યા, મેં ટાઈમ જોઈને બોલી દીધું હતું. તો કંઈ વાંધો નહીં. તો અત્યારે નીકળીએ ઘરે જવા માટે અને અંધારું થઈ ગયું છે અને ઘરેથી ફોન આવે છે
કેરી પોપટ વીણી ગયું.
અને ભાઈ કેરી લેવા નતા આવ્યો ખોટું બોલમાં.
ઘડીક બેઠા, મોજ મજા કરી, હસી મજાક, ઘડીક મજાક કરી, એમ આનંદ આવ્યો. અને હવે અત્યારે આપણે નીકળે છે ઘરે જવા માટે ભાઈ. અત્યારે અંધારું થઈ ગયું છે અને આપણે થોડુંક કામ છે, એક વસ્તુ લઈ જવાની છે બજારમાંથી. હું લઈ જવાની છે એ નહીં કે હવે એ પૂછતા નહીં, એ બંધા હું લઈ જવાની છે એ પૂછતા નહીં, એ ઘેરે તમને ખબર પડી જાય.
આમ કા રસ.
અને બસ હવે અહીંથી આપણે નીકળીએ ઘરે જવા માટે. ચાલો હવે આપણે મળીએ સીધા ઘરે. ચલો let's go. તો ફેમિલી આપણે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા, પણ શૂટ લેતા ભૂલી ગયો તો યાર, ખબર નહીં શૂટ લેતા ભૂલી જાય, પણ જમવાનું નથી ભૂલાતું. ટાણું થાય એટલે જમવાનું દબાઈ લઈએ આપણે. તો ફેમિલી આપણે જમીને બેઠા હતા બે ઠંડા ઠંડા પવન ખાવાને. ઘરમાં તો યાર ઉકળાટ ગરમ જ ઉફાવે છે. ફેમિલી દીપડા એવું લાગે છે કુતરા પાસે. અમારે દીપડા આવે ને તો ટીટુડી વધારે બોલે અને કૂતરા ભણવા માંડે. ખબર પડી જાય કે ભાઈ આવ્યા ગામમાં, <laughs> ભાઈ ગામમાં આવ્યા. તો ફેમિલી કંઈ નહીં, બસ અત્યારે આપણે બેઠા હતા બે ઇન ઇન મીન ને તીન હા ત્રણે ત્રણ બેઠા હતા બે.
તને
અને અત્યારે વાગવાનું છે ને અગિયાર, સાડા અગિયાર છે, સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે.
બે લેતે.
તો ચલો ફેમિલી વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.